દોસ્તો, આજના સમયમાં સાઉદી અરેબિયાની ગણતરી આપણી દુનિયામાં સૌથી ધનિક દેશો સાથે કરવામાં આવે છે, પરંતુ જો તમે લોકો આજથી સો વર્ષ પાછળ જઈને જોશો તો તમને ખબર પડશે કે તે સમયે સાઉદી અરેબિયાનું ધનિક હોવું તો દૂર, પરંતુ આ એક એવો ઇલાકો હતો કે જેનો ગુજારો પર્યટન એટલે કે માત્ર ટુરિઝમ પર આધારિત હતો. એટલું જ નહીં, પરંતુ તે સમયે સમગ્ર સાઉદી અરેબિયાની હાલત એવી હતી કે જ્યાં સુધી નજર ઉઠાવીને જોવામાં આવતું હતું ત્યાં સુધી દૂર દૂર સુધી સૂકા રણ સિવાય કશું જ દેખાતું ન હતું. પરંતુ પછી સાઉદી અરેબિયાની કિસ્મત બદલાઈ અને ઓગણીસો આડત્રીસમાં પહેલીવાર તેમના વિસ્તારમાંથી તેલ નીકળ્યું અને તે તેલ એવું નીકળ્યું કે જેણે સમગ્ર સાઉદી અરેબિયાનો આખો નકશો બદલી નાખ્યો અને પછી ધીમે ધીમે આખી દુનિયાની સામે એક નવું સાઉદી અરેબિયા તૈયાર થયું કે જેને આપણે આજના સમયમાં જોઈ શકીએ છીએ. હવે હાલનો માહોલ એ છે કે સાઉદી અરેબિયાનો શાહી પરિવાર ન માત્ર એક આલિશાન જીવન જીવે છે, પરંતુ તેમની પાસે એટલી બધી સંપત્તિ છે કે જેટલી આપણે આપણા વિશ્વના દસથી પંદર સૌથી ધનિક લોકોની સંપત્તિને ભેગી કરીએ તો પણ બની શકે નહીં. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ લોકો પાસે આ બધું કાયમ માટે આવું નથી રહેવાનું, કારણ કે આપણા વિશ્વમાં થયેલી ઘણી રિસર્ચ સંપૂર્ણ રીતે આ ક્લિયર કરી ચૂકી છે કે વર્ષ બે હજાર પચાસ કે બાવન સુધીમાં આપણી દુનિયાની ધરતી પરથી તેલ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે અને જે કંઈ તેલ બાકી હશે તે એ લાયક નહીં હોય કે જેને કાઢીને વધુને વધુ પૈસા કમાઈ શકાય. આ જ કારણ છે કે હવે સાઉદી અરેબિયા પણ આ બાબતને લઈને ખૂબ જ ગંભીર છે, કારણ કે દેખીતી રીતે જ સાઉદી અરેબિયાનું સમગ્ર સામ્રાજ્ય તેલ પર બનેલું છે. પરંતુ સાઉદી અરેબિયાએ આ ડરનો સામનો કરવા માટે જોરદાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભવિષ્યમાં આવનારા આ મોટા ખતરાનો સામનો કરવા માટે સાઉદી અરેબિયા દ્વારા લેવામાં આવેલા ઘણા મોટા મોટા પગલાઓમાંથી સૌથી મહત્વપૂર્ણ નિર્ણય એક શહેરને માનવામાં આવે છે. મતલબ કે હવે સાઉદી અરેબિયાએ એક એવી સિટી બનાવવાનું નક્કી કર્યું છે કે જે આખી દુનિયામાં ન માત્ર સૌથી અલગ અને અનોખું હશે, પરંતુ દુબઈ કરતાં પણ વધુ એડવાન્સ અને આકર્ષક હશે. એટલે કે દુબઈ કરતાં પણ વધુ લોકોને પોતાની તરફ આકર્ષવામાં સફળ થઈ શકશે. આ શહેરને the line સિટીનું નામ આપવામાં આવ્યું છે અને આ શહેરમાં એવું તો શું હશે કે જે તેને બાકીના વિશ્વથી અલગ બનાવશે? તો અમે તમને જણાવતા જઈએ તો સામાન્ય રીતે દુનિયાના લગભગ તમામ શહેરો સેન્ટરથી શરૂ થઈને બહારની તરફ ફેલાય છે, પરંતુ આ પહેલું એક એવું શહેર હશે કે જેને એક સીધી લાઇનમાં બનાવવામાં આવશે અને આ સીધી લાઇન પણ કોઈ નાની લાઇન નહીં હોય, પરંતુ લગભગ એકસો સિત્તેર કિલોમીટર લાંબી હશે. મોહમ્મદ બિન સલમાન, કે જેઓ સાઉદી કિંગ સલમાન બિન અબ્દુલ અઝીઝના પુત્ર છે અને હાલમાં સમગ્ર સાઉદી અરેબિયાને ચલાવી રહ્યા છે, તેઓનું આ માનવું છે કે તેઓ આ શહેરને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સંપૂર્ણપણે કમ્પ્લીટ કરી લેશે. આ શહેર વગર પણ તેઓએ આવા ઘણા ટાર્ગેટ પહેલેથી જ નક્કી કરી રાખ્યા છે, જેને તેઓ બે હજાર ત્રીસ સુધી સંપૂર્ણ કરવા માંગે છે. અને આ તમામ ટાર્ગેટ એક જ છે, જેની મદદથી મોહમ્મદ બિન સલમાન બે હજાર ત્રીસ સુધીમાં સાઉદી અરેબિયાની તેલ પરની નિર્ભરતાને સમાપ્ત કરવા માંગે છે. એટલે કે તે સાઉદી અરેબિયાને તેલ વિના પણ ટકી રહેવા સક્ષમ બનાવવા માંગે છે. દુનિયાનું આ વિચિત્ર શહેરને સાઉદી અરેબિયાના તાબુક પ્રાંતમાં, એટલે કે ઇજિપ્તની બાજુમાં બનાવવામાં આવી રહ્યું છે.
આ સિવાય પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન ન માત્ર આ શહેરના ઘણા ફાયદાઓ ગણે છે, પરંતુ એ પણ માને છે કે આ શહેર ભવિષ્યમાં આપણી દુનિયાને નેક્સ્ટ લેવલ પર લઈ જવા માટે એક રોલ મોડેલ સાબિત થશે. હવે જો વાત કરીએ આ શહેરના સ્ટ્રક્ચર વિશે, તો તમને જણાવતા જઈએ કે આ શહેર ત્રણ સ્ટેજમાં બનાવવામાં આવશે. સૌથી પ્રથમ જે સ્ટેજ છે તેને ગ્રાઉન્ડ લેવલનું નામ આપવામાં આવ્યું છે. આ સ્તર પર ન તો રસ્તા હશે કે ન તો વાહનો ચાલશે. અહીં લોકો માત્ર ચાલી શકે છે અથવા સાયકલ ચલાવી શકે છે. આનો અર્થ એ છે કે અહીં ફક્ત વૃક્ષો અને છોડ જેવી કુદરતી વસ્તુઓ હશે અને અહીં જ લોકોની રહેવાની વ્યવસ્થા કરવામાં આવશે. આનો અર્થ એ છે કે અહીં રહેનારા લોકો સંપૂર્ણપણે સ્વસ્થ જીવન જીવી શકશે. આ પછી નીચેની જે લેયર છે તેને સર્વિસ લેયરનું નામ આપવામાં આવ્યું છે. મતલબ કે બીજા સ્ટેજમાં વાહનો પણ ચાલશે, રસ્તાઓ પણ હશે અને તે સિવાય સામાન્ય કોમર્શિયલ એક્ટિવિટી એટલે કે શોપિંગ મોલ, ઓફિસો અને અન્ય વસ્તુઓ આ સ્ટેજ પર બનાવવામાં આવશે. એટલે કે એક એડવાન્સ શહેરમાં તમને મળતી તમામ ફેસિલિટીઝ આ શહેરના બીજા સ્ટેજ પર, એટલે કે જેને સર્વિસ લેયરનું નામ આપવામાં આવ્યું છે, તેમાં મેળવી શકાશે. વાત કરીએ હવે જો આ શહેરની ત્રીજી અને ફાઇનલ સ્ટેજની, તો તમને જણાવી દઈએ કે તેને સ્પાઇન લેયર નામ આપવામાં આવ્યું છે અને આને જ શહેરની સૌથી ખાસ વાત પણ માનવામાં આવે છે, કારણ કે આ સ્ટેજની અંદર માત્ર અને માત્ર ટ્રાન્સપોર્ટ વ્યવસ્થાને જ ગોઠવવામાં આવી છે. તે પણ એટલી અલ્ટ્રા સ્પીડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે કે તે એકસો સિત્તેર કિલોમીટર લાંબા શહેરને થોડા જ ટાઈમમાં કવર કરી શકે છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ટ્રાન્સપોર્ટ સિસ્ટમની મદદથી અહીં રહેતા લોકો માત્ર વીસ મિનિટમાં શહેરના એક ખૂણેથી બીજા ખૂણે પહોંચી શકશે. ચોક્કસ દોસ્તો, એકસો સિત્તેર કિલોમીટર લાંબી મુસાફરી માત્ર વીસ મિનિટમાં કવર કરવી એ એક અદ્ભુત બાબત છે. આ ઉપરાંત આ શહેર દુનિયાના અન્ય શહેરો કરતાં પણ એટલા માટે અલગ હશે, કારણ કે આ શહેરમાં જે પણ ઉદ્યોગો અથવા ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા હશે અથવા અન્ય કોઈપણ વસ્તુઓ જ્યાં ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે, તે દરેક જગ્યાએ ફક્ત રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે જે ઓઇલના ખતમ થવાના ભયને કારણે આ બધું કરવામાં આવી રહ્યું છે, તે તેલ જેવી વસ્તુઓ અહીંયા ઉપયોગમાં જ લેવામાં નહીં આવે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એકસો સિત્તેર કિલોમીટર લાંબી લાઇન પર બનેલા શહેરનો મોટાભાગનો ભાગ લગભગ ચાર હજાર પાંચસો ફૂટ ઊંચા પર્વતોમાંથી પસાર થશે, પરંતુ સાઉદી સરકારે આ પર્વતોને નષ્ટ કરવાને બદલે તેને આમ જ ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે આ પહાડોની મદદથી આ શહેરને વધુ સુંદર બનાવવામાં આવશે. પ્રિન્સ મોહમ્મદ બિન સલમાને આ શહેરની લોકેશન સમજદારીપૂર્વક પસંદ કરી છે. એક્સપર્ટનું માનવું છે કે જે સ્થળ પર આ શહેરને વસાવવામાં આવી રહ્યું છે તે એક એવી જગ્યા છે જ્યાં દુનિયાની લગભગ ચાલીસ ટકા વસ્તી માત્ર ચાર કલાકમાં જ પહોંચી શકે છે. એટલું જ નહીં, હવે જો વાત કરીએ ટાર્ગેટની, તો બે હજાર બાવન સુધી પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન વિશ્વના અંદાજે એક અબજ લોકોને આ શહેર તરફ આકર્ષિત કરવા માગે છે, જે ચોક્કસપણે એક મોટો આંકડો છે. હવે સ્વાભાવિક છે કે જ્યારે આટલું એડવાન્સ અને અજીબોગરીબ શહેર બની રહ્યું છે તો તેના માટે માલો દોલત પણ ઘણો જોઈએ. એટલા માટે સાઉદી સરકારે આ સમગ્ર પ્રોજેક્ટ માટે લગભગ પાંચસો અબજ ડોલરનું બજેટ પસાર કર્યું છે.
આ રકમ કેટલી મોટી છે તેનો અંદાજો તમે આ વાત પરથી લગાવી શકો છો કે આપણા વિશ્વના મોટાભાગના દેશોની અર્થવ્યવસ્થા પણ આટલી નથી. પરંતુ હવે સવાલ એ છે કે શું સાઉદી સરકાર આ પ્રોજેક્ટ બે હજાર ત્રીસ સુધીમાં પૂર્ણ કરી શકશે કે નહીં? કારણ કે ગયા વર્ષે જે સ્લો સ્પીડથી આ પ્રોજેક્ટ પર કામ થયું તે મુજબ એક્સપર્ટનું આ જ માનવું છે કે બે હજાર ત્રીસ સુધીમાં આ પ્રોજેક્ટને પૂરો કરવો તે એક અશક્ય વાત છે.